મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
બધું લાયા છો આટલું જો ભાઈ. આટલા ઉપર આવું છે. આટલા ઉપર આવું. હા, એ બધું છે. હા, લોકેટ લાયા છે એના હતડી બોમ્બ, હતડી બોમ્બ થઈ જાય. આપણે તો આ બધું છે, આ પડાઈ ત્યાં લાયા છે. બંદૂક લાયા આપણે તો હલાલ દેશમાં. હવે કોઈ આવે ને આવશે આવશે. દિવાળી હજુ કરવા આવશે ને તો કઈ ના જશે ફૂલ. આપણે બધું લા- મોટા મોટા બોમ્બ ને બધું લાયા છો. આ પડ્યા, હા રે, ઓ. બધું તો લારી ભરીને લાયા છો. હમણાં દિવાળી સુધી શાંતિ થઈ જવાની છે. લાઈન ઊભી જ કરી છે, પણ લેવા આવે ચાલુ કે આ બધું હમું કરવા દે. હવે બધા કે બે નાળા સાડી આ પણ આ તો એ સોરી હમું મેલવા દે. રમણ ભમણ કરીને બેસી ગયા. અમે તો જો કે આવતા ને આવતા હજુ તો મુહૂર્તે કર્યું નહીં. આ વળી શું છે? એ કોક હશે હળગાવાનો. આપણને તો જો ખબર પડે, આ તો પેલી વતરી લારી કઈ ઉભા રહ્યા હોય. બસ વધવો ગયા. આ વળી બંદૂક હોય, હું તો નવી આવી છે ચેન ચેણી. આ શું પેલા હાપુડિયા ને એ બધું છે, એટલું બધું લાવ્યું છે ને તો. હા,
આ શું ધંધા આદર્યા તમે?
આ દિવાળી નહીં આવતી હવે?
દિવાળી તો આવે છે, પણ બીજો કોઈ ધંધો જ ના થયો તમને.
હા, એ તો હવે ટાઈમ જોઈ જોઈને ધંધો કરાય એમ.
એવું એમ?
ઓય,
એટલી બધી બુદ્ધિ છે તમને એમ?
આ કેટલું બધું લાઈન મેલ લીધું તો બુદ્ધિ વગર લાવી છે.
પણ પણ હજી કમ તો એની છ હાથ દાડાની વાર છે અને આ શું કેમ છોકરા રોકડા લાઈન મેલ્યું છે?
તો ક્યાંથી લાવવું પડે, ધંધો કરો તો બધું કરવું પડે.
એટલે તારે તો ઠીક છે, પણ એક તો એક તો અધૂરાપુરી દિવાળી કાઠી છે અને શું કેમ છોકરા હાથે કરીને તું આ ભેલવાયા કરવા લઈને ઉભો છો?
એ તો હાલ કાઢી હોય તો પછી છે ને ઓછી થઈ જાય દિવાળી.
કેમ?
તમે જો આપા જો દિવાળી એમ કરી.
શું શું ભાવનું લાયા આ બધું?
આ તો બધું ઘણા બધા ભાવનું લાવ્યું છે.
એવું
હોય આ શું જોવો છો?
શું છે આવું?
આ તમને એક ના ગમી ને હવે ડાયરેક્ટ હીરો જ ગમ્યું.
શું ભાવનું છે આમાં બધું?
એ ગમે તે ભાવનું છે રહ્યું, પણ તમારા કામનું કશું નહીં.
હા,
તમારા કામનું છે ને તારી રૂપિયા ટીકડી લઈને ઘેર જતા રહો.
દસ રૂપિયા ટીકડીઓ વાંચી, દસ રૂપિયા ટીકડીઓ તો અમાર વારમ તો આખો દાડો પૂરતા તોય ના થઈ રહેતી.
એમાં તમે હીરો ભૂલતા નહીં હજુ કશું.
અને આ કુકડા વાળું હોય છે, આ કુકડા કોઈ બોલે?
તમારે લેવું ના હોય બખાડો ના કરવાનો. આ પાડ્યું છે બંદૂકે રાખવા લાયા, બધું લાયા છે.
અમાર પાસે પડ્યું છે કોદડીયું, ટીકડીઓ આલો ને મને તો ઉલાડી મેલું છું નિવારો.
એક કામ કરો, તમે દસ રૂપિયા ટીકડી લઈને ઘેર જતા રહો, તમારા કામ નહીં લેવાનું. અને બંદૂક તમને જોતી ધારી લઈ લો.
દસ રૂપિયા થાય હો પણ પેલા.
હારી દસ રૂપિયા ને એમ?
ઓય
આ અમે રૂપિયાનું લાવતા, રૂપિયાનું.
એક કામ કરો, તમે જતા રહો સુખ શાંતિ ના ગાડી હળ કઈ ચેડી કર્યું.
હારી ચેડે થાય.
ઓય એવું ચેડી કર્યું. ઓય ઘેર જતા રહો તો તમારા કોમ નહીં લેવાના.
અમારે નથી જોતું. હું તમે શું કહું છું, કોક છોકરા આવે ને તો સમજીને આલજો, લૂંટી ના જતા.
હા ના રે, ધંધા આપણે કરતા જ નહીં.
નક્કી નો?
આપણે ઈમાનદારી ધંધો કરવા વાળા છે.
અને દિવાળી કાઢી છે, કોઈની દિવાળી ના બગાડતા પાછા. છોકરું આવે ને તો આલજો જ.
ધડાકે ને ધડાકે દિવાળી કાઢવી. તમે વર રાખો વાળું. તમે જાજો હોયથી, તમે નેકળો હોયથી, તમારે તમારે ટીકડીએ નહીં લઈ તો જાજો.
મારે નથી જોતી, પણ તમે શું કીધું, વર રાખજો પાછું.
એ તો વર રાખશે તો
કોક છોકરા આવે ને તો સમજીને આલજો,
તો તમે કશું ઘોડે ખબર ના પડે તો કોઈ.
તમને પડે.
આજે આ પેલાનું ચાલી રહ્યા છે. અત્યારના છોકરા હોય લઈને આવો, તમને ખબર પડે હમણાં તરત બધું લઈ આવવું પડે અગ્નિ. તો એમાં છોકરો અંદર લાવતા નહીં કે આ કંજૂસ મળ્યા, કંજૂસ છે. આજે વન કોઈ ઉડે આવે છે, હેડ તો કશું નહીં હોય પાછું. એ તો દિવાળી કળણ ધડક કરવા તો બધું લાઈન મેલ્યું જ છે. કઈ છોકરાને લઈ આલ્યું હોય તાણી ખબર પડે કે આપડે બધું કળણ ધડ દિવાળી કરવી છે, આટલું વેચી.
તો હેજા છો પણ કાંઈ ખા
ભાડે લ્યા દઉં.
કેમ હતા એક ટાઈમ પણ હજી તો પાંચ દાડાની વાત છે.
દિવાળી નહીં આવતી તાર ભાડે પોળો પડી બોલા
એવું એમ? પેલા આમ થઈ લઈને ઉભા છે ગોમો નાખે લારી.
નવું બનાવ્યું
હવે હાલ તરત જ લાવી બધું લાવી છે કાઢી.
તો ઈ પણ જ જાવું છે.
આ તો જોતા ને એ લીયા હોય ઘરનો છે કે સમજી કોક આલ છે.
હારું હારું.
હો, અને માપના લાવજો પાછા આમ થોડા ખાલી.
એટલે બનાવી ના દુકાન હોય.
આપણા રમજી મંદિર નહીં, એ મંદિર ને લેવડે એ ઉભા થઈ ગયા.
હારું.
હો, જો લેતા આવો આસવીન થોડા લાવજો ને ઓછા જણા લાવજો, બળી નાખો પાછા દિવાળી.
લીલી રે વાડી ને લીલા રે ઓ બધા ચકલી ઠેકાઈ છે.
હા, નવી લારી બનાવી
ઓહો હાય ઓય ના જો
ડબલ લાયો.
કેટલું લાવા જોતી પણ હું તો હવે આખી લારી ભરી લાવા છો. આ ફૂટી હતી ને તાર શું એમ આમ જોવા લાવા છે, ફૂટતા નહીં હોય ત્યાં કેવી વાત કરી તું એ?
એ કાર્યું હાલો
ઓહો હાર્યું ગણો લાવ એક હાર્યું.
તો હું ગણાવું એટલો.
બીજું બોલ. આ લઈ જાવ છે બંદૂક.
બંદૂક તો નહીં, બંદૂક હવે પેલા જેવી નહીં આવતી.
અલ્યા તાર કાકો બોલીને તો ભણાવવાની.
મોમબત્તી આલી.
હારી બીજું કોઈ લેવો છે?
હા
આ આ ઠેલી લઈ જાવ છે?
હા
આ લઈ જાવ છે? જબ્બર ફૂટ છે પાછી.
હા, લઈ દઉં, લાવો ને.
બરોબર પૈસા કરવા દે.
કેટલા છે ગણો.
વીસ ચાલીસ સાઠ ને એસી રૂપિયા.
એ તો હાલ તો યા ફોડવા લઈ દઉં, પછી વધારે લેવાનું થાય તો પૈસા આપજે બધા ભેગા.
હા કેમ ના ચાલે લ્યા?
ચાલે બધું યા હજુ કોણ તો અઠવાડિયા વારે બધું જ લઈ જાવ.
ઓ તને પૈસા આલતા પૈસા આલવા ક્યાં આવશો?
એ તો દિવાળી આલી દે બધા પેલા.
દિવાળી ના ચાલે.
આ હજુ પણ લઈ જવાના વધારે.
હવે અમારે દિવાળી કરવાની છે, કોઈ નહીં પૈસા પેલું સસુરીઓ કરવાની વાત કરો છો.
લઈ જવા બધા. આ પેટી બધા હાલે પેટી.
અરે આ પૈસા આલશે કે નહીં આલે? તું નહીં આલે તાર બાપ અહીંથી લેવા પાછા.
સારું તો હાલી દે.
લે આ પેટી.
સારું.
સો રૂપિયા થાય બધા થયો. આવા આવા ને આવા ગ્રાહક આવશે તો અમે લૂંટાઈ જા લે. જો પણ હવે હેડે આવે છે મોટા ધોયા વગરના તારા થઈ ગયા. આવતે ને આવતે બહુ મુહૂર્ત કરીને ખાલી બાકી ભૂલ્યા હોય.
દિવાળી તો મંદી મંદી લાગે છે. છોકરા, અરે ખાવા થયું કે ના થયું? એ છોકરા, અરે લાગે ના હે ઓય ઓય બે આવું છે આજ તો.
આ પડ્યું ફેરો.
અરે ઓય લાગ્યું.
ઓય ફેરો.
અરે આ દિવાળી છે, હવે દીવા કરવા પડ્યું હોય, ખાવું છે ઓય પણ છે. એટલી તો ઓય દીવા કરવા પડ્યું મને.
તું બહાર ના આવે તો
અરે હા, આને તો મારે ખાઈ ઘરમાં ઘરમાં તો પેન ફાટો હાડી છે.
નવા લાયા છે, નવા લાયા છે.
અરે નવો બધો બહાર ના આવ્યો, જમીન પર હેઠા થઈ ગયો, ઘરમાં હેઠા છે.
આ તો મુહૂર્ત નહીં કરો, મુહૂર્ત કરવું પડે.
અરે ભેટકી.
તમે તો ઉપર છે બે.
આ તો બધું ખાલી.
લાયથી ઓનો તો પહેલી વખત ફોડું તો ફોડવાની. જો ફૂટી ચેક કરવો પડશે, પણ કોકને મજાક કરાવે. પડી ગયો. આમ તો કે હવે જે લાલે શું? હા ફૂટશે. હવે હવે ફૂટ ફૂટ.
ઓહો, જબર ફૂટ્યા.
પેલો સોત્ર વેન નાય કોકના ચેડે તેમ ફોડવો પડશે. જોવા જેવો પેલા સભિયાન ઘર આવે છે તેમ તેમ ફોડવા જેવો. ઓ તારી કાકા કેવા બેઠા એ ચેડે તેમ ફોડવા જેવો.
હા છોકરા, દિવાળી એવું જબરદસ્ત એવું છે પાછું. કોણ દિવાળી કેવી લાગે ને તો અરે મસ્ત આપણા ગામમાં પાછું શાંતિ છે પાછી એમને પાછું.
આ કોરોના દાળ કોરોના દાળ
હા, આ હવે આપણે દિવાળી આમ ઉઠી ગયા, હું પાડો પડે ને, હું પાડી જ નાખો છે બધોય. બરાબર,
બધું કરવાનું છે.
બધું બધું આપણે સાફ કરી નાખવું છે. તો અમે કોઈ ઝાડ ફાડ કશું રહેવું જ ના જોઈએ.
કમાલ કમાલ
હા, તમારે તો અલા છોકરા, અલા પાકિસ્તાન વાળા બોમ્બ નાખ્યો, બોમ્બ. ઉડીને મરાયો, મરાયો.
ખબર નહીં, ખબર નહીં.
હા? અલા બોમ્બ પાકિસ્તાન વાળા છે. આ માલા ગોડે પડે તો
બોમ્બ લઈ નાખ્યો. બૂટ પડે, બોમ્બ લઈ નાખ્યો.
અલ્યા ગેમ ફાડ્યા તો તારે કેવું પડે કે દિવાળી આવી ના બોમ્બ નાખ્યો તો.
હું મજાક કરતો હતો.
અલ્યા તારી આ તો જો આ દિવાળી આવી ના ચીડી આવી ભાગા બોલાય તો બોલે.
બોલો.
ભગવાન નહીં કોઈ.
બોલ્યા આ ભાડા ચલે ના.
આ વખણાનો વખણાનો ના બોલ્યા બોલ્યા ના.
ગોળા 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 પેલા રીતે લાઈન ની બતા કઈ પણ ના હોય.
બોલ્યા એ આ ભાડા તો સો રૂપિયાનું લાવ્યો. રાણી પેલા અમથા કાકા એક પેલા આપણે અમથું કાકા છે ને, નવી દુકાન બનાવી છે.
કોણ આવી હતી? બતાજી.
જો અને આજે તો પેલા બીડી બો
એ વળી કેવું આવે?
ગયા ગયા કુમાર
હું પૈસા લેતા
મારા છોકરાનો માર્યો. અલ્યા માર્યો.
હા બોલ.
અલ્યા પાકિસ્તાન વાળો બોમ્બ નાખી દે જા.
હા
ઉભા રે, ઉભા રે, હું પૈસા ના
હા
પૈસા
શું છે?
પૈસા આલો.
અલ્યા પૈસા દીધા તો બોમ્બ નાખાઈ દે ખબર પડતી હતી.
બાપુ લેતા આવો હમણાં તરત.
અલ્યા આ તો પણ બોમ્બ જેવા જેવા ટેટા લઈને આવ્યો છે આપણે પણ ના ગતું નહીં હવે.
ના, પૈસા આલો, પૈસા આપો.
અલ્યા પૈસા ના તમે દિવાળી માં છે.
દિવાળી હોય મારે પૈસા આલો, પૈસા. બીજું કોઈ નહીં.
હે એ ખાલી દીકરી છે હે વગેરે હોય. હે અરે આ કોતો અરે મને કોતો આ કોતો ભોજ્યો ભોજ્યો કરે.
બધાને દિવાળીઓ સામે આવે છે, મારી દિવાળી ઊંધી આવે છે. મારે કરવાનું શું? મારે હવે વૈકન બેહવું પડશે. આપણે તો બેહવા દો. ઓ અમે કોઈ ચીડ મરચું ડોશી રે ને છોકરો તો ઘડવા ગયો છે, અમને હોદ ના આવશે ઘેર. આ તો આ બાજુ રોધવું જ નહીં. આ રોધી રોધી કંટાળો ખવરે ખવરે સાચો હવે તો ભલે બંનો આટલે બેહવા દો. આપણે પેલા ગીત ગાવા છે દિવાળીના. એવી લીલી ને વાળી ને લીલા ઓબલા એના નેસે બેઠા પછી રે
તો કાકાને ધમકાઈ જવા. ચાલ જીતભાઈ પેલા.
ભોકલિયો જ્યાં ગોમ જો તો કોના કોના રાજમો કોરે બોલ્યો, પછી કાકાના રાજમો કોરે બોલ્યો. આપણા રાજમાં તો ઓકો બોલાય, બીજે ચોય ના બોલાય. હારા ચાણ આવે છે, હોતે ઘેર ચાણ આવે છે. આ થાપ.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.